ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મોટા સમાચાર અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી મળી રહ્યા છે. મિત્રો, ઘણા ટાઈમથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. તો મિત્રો, અત્યારે હાલ 28 ઓગસ્ટ બિલકુલ એક મોટા અને ખુશીના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, શું ખુશીના સમાચાર મળી રહ્યા છે? તમે બધા જાણતા હશો કે ઘણા ટાઈમથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. તો ફાઇનલ મિત્રો, આજે એ દિવસ આવી ગયો છે. હવે એક મોટો ખુલાસો થયો છે, ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે કે નહીં રહેવું પડે? મિત્રો, એના મોટા સમાચાર સામે આવ્યા છે, તો આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય અને ડેડિયાપાડાની જનતા, આદિવાસી સમાજના લોકો અને ચૈતર વસાવાના ફેમિલી લોકો એક મોટો ખુલાસો કર્યો છે, કારણ કે ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે ત્યારે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ, ચૈતર વસાવાની એક અલગ લેવલની એન્ટ્રી કરીએ, ઢોલ નગારા ડીજે સાથે તેમનું સ્વાગત કરીએ. તો મિત્રો, એક મોટા સમાચાર એ સમાચાર સામે આવ્યા છે કે હવે ચૈતર વસાવા થોડાક જ કલાકોની બાદ જેલની બહાર આવી રહ્યા છે અને ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમની ભયાનક એન્ટ્રી કરવામાં આવશે. ડેડીયાપાડા હોય કે નર્મદા હોય કે તેમનું ગામ હોય, મિત્રો બધાએ મોંઘા મોંઘા બેન્ડ બુકિંગ કરી દેવામાં આવ્યા છે. જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો ફૂલોનો વરસાદ થશે, ચૈતર વસાવા ઉપર ફૂલોના હાર પહેરાવવામાં આવશે અને એક અલગ જ લેવલની એન્ટ્રી કરવામાં આવશે. તો હવે આપણે એ એન્ટ્રી જોવાની છે, કારણ કે ચૈતર વસાવા ક્યારના જેલની અંદર હતા. હવે આપણે જોવાનું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવે ત્યારે તેમની કેવી એન્ટ્રી પાડવામાં આવે છે. તો મિત્રો, આપણે તમને બિલકુલ એ એન્ટ્રી લાઈવ બતાવવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે જેવા ચૈતર વસાવા જેલની બહાર આવે એવા હું તમને લાઈવ વિડીયો બતાવું તો તમને તરત જ જોવા મળે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. હવે આપણે જોઈએ કે ચૈતર વસાવા કેટલા વાગે જેલની બહાર આવે છે. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.